નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરના કામરેજ સુરત રોડ સરથાણા શ્યામધામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે જાહેર રોડ ઉપરથી ચુમ્મોતેર પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ કિંમત રૂપિયા સાત લાખ ચુમ્માલીસ હજાર પાંચસોની મત્તાના મેફેડ્રોન ડ્રગ્સના વાણિજ્યિક જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા બાર લાખ સત્તાણું હજાર પાંચસોની મત્તાના માતબાર મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને પકડી પાડી ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચની ટીમ વર્કઆઉટમાં હતી તે દરમિયાન બાતમી હકીકત આધારે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ આઠ વાગ્યાને ચાલીસ મિનિટે કામરેજ સુરત મેઇન રોડ સરથાણા શ્યામધામ મંદિર બીઆરટીએસ બસ સ્ટેન્ડની સામે જાહેર રોડ ઉપરથી ડાર્ક ગ્રે કલરની સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ ગાડી નંબર જી જે અઢાર બી ડી એકસઠ પંચાણુંમાં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ લઈ આવનાર પંકજકુમાર નંદલાલભાઈ પાસવાન, સરફરાઝ ઉર્ફે રોમિયો સરફુદ્દીન અંસારી, રોહનકુમાર કિશોરભાઈ રાઠોડ અને જગતજીવન ચિત્રસેન રાઉત નાઓને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો કુલ વજન ચુમ્મોતેર પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ, જેની કિંમત રૂપિયા સાત લાખ ચુમ્માલીસ હજાર પાંચસો તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ સત્તાણું હજાર પાંચસોની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ છે.
No drugs in Surat city અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત અ, જે ડ્રગ્સ વેચવાવાળા પેડલરોથી લઈ ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાઈ કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે. આવી જ રીત આ જ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે. જે બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર થતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે અ, પંકજ પાસવાન, નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો, એની સાથે સરફરાઝ અંસારી, અ, રોહન કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત, આ ચાર ઇસમો અ, સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા મ- ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે, એક અ, સુરતનો જ છે, એક બલગામ બલાગામમાં મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે. આમના કબજામાંથી પંચોતેર ગ્રામ જેટલું એમડી મળી આવ્યું છે, જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા જાય. અ, એમને ફિઝિકલ વેરીફાઈ કરતા પહેલા એમની પાસેથી કોઈ જ મુદ્દામાલ નહોતો મળ્યો, પણ ગાડીમાં જે હોર્ન વગાડવાનું સ્ટેરિંગનું હોય છે, સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવ્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેયની ધરપકડ કરી છે. મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે. અગાઉ પણ આ લોકો ત- ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે. અહીંયા ક્યાંથી લાવતા હતા, કોને કોને આપતા હતા, આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.